વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય હિન્દીની અંદર પ્રકરણ 3 જે છે સમજદાર નન્હી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જે વિડીયો તમને મિત્રો સ્વાધ્યાય પોથીના, સ્વાધ્યાયના, પરીક્ષાને ઉપયોગી થઈ શકે એવા વિડીયો જોવા મળશે. જેથી કરીને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે પડતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાય સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો, નન્હી કોણ થી? તો નન્હી એક બતક થી. બીજો, बिच्छू कहाँ फंस गया था? तो बिच्छू दलदल में फंस गया था। तीजो છે बिच्छू को क्यों पछतावा हुआ? तो क्योंकि दो बार जीवनदान देने वाली बतख को डंक मारने चला था। चौथो છે नन्ही ने क्या निश्चय किया? तो नन्ही निश्चय किया कि वह मुसीबत में पड़े हुए को हमेशा बचाती रहेगी। पांचमो છે नंदू ने बिच्छू को क्यों बचाया? तो बिच्छू दलदल में फंस गया था। उसने नन्ही से कहा, बहन मुझे बचा लो। नन्ही को उस पर दया आ गई, इसीलिए बिच्छू को बचाया। नेक्स्ट હવે આગળ વધીશું. તો આગળ છઠ્ઠો છે કે बिच्छू के स्वभाव के बारे में माँ से नन्ही ने क्या कहा? तो बिच्छू के स्वभाव के बारे में माँ ने नन्ही से कहा कि बिच्छू अपनी आदत का गुलाम है, उसे चाहे कितना बार बचाया जाए वह बार बार डंक मारता रहेगा। सातवां है नन्ही ने अपने स्वभाव के बारे में क्या कहा? तो नन्ही ने बिच्छू से कहा कि भलाई करना मेरा स्वभाव है, मैं तुमसे बदला लेने के लिए अपनी आदत क्यों छोड़ दूँ? मेरा काम बचाना है, मैं मुसीबत में पड़े को हमेशा बचाती रहूँगी। અને મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. બીજો છે ઘટનાઓ કો ઉસકે સહી ક્રમ મેં લીખીએ. તો મિત્રો એ, બી, સી, ડી અને ઈ જે આપેલા છે પાંચ વાક્યો મિત્રો નીચે વાક્ય ક્રમ અનુસાર ગોઠવીને આપેલા છે. તો પહેલું વાક્ય થશે નન્હીને બિચ્છુ કો દલદલ મેં ફસા હુઆ દેખા. બીજું વાક્ય થશે નન્હી બિચ્છુ કી આવાજ સુનકર દોડતી આ ગઈ. ત્રીજું થશે નન્હીને બિચ્છુ કો દલદલ સે નિકાલ કર સૂખે સ્થાન પર રખ દિયા. ચોથું થશે બિચ્છુને નન્હી કો ડંખ માર દિયા. અને મિત્રો પાંચમું થશે નન્હી અપની મા કે પાસ ચલી ગઈ. નેક્સ્ટ ત્રીજો છે કે ઇકાઈ મેં સે પાંચ સંજ્ઞા શબ્દ ઢૂંઢીએ ઓર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એટલે કોઈ પણ આપણે નામ શોધવાના છે અને એનું વાક્યમાં પ્રયોગ કરવાનું છે.
તો પહેલું છે નન્હી, તો નન્હી એક બતક है. બીજો છે સ્નાન, તો મુંબઈ में देखने लायक अच्छे स्नान है. ત્રીજો છે મુસીબત, તો मैंने मुसीबत में पड़े मित्र को मदद की. ચોથો છે પાनी, તો पानी का दुरुपयोग नहीं करना चाहिए. પાંચમો છે આદત, તો सुबह जल्दी उठना अच्छी आदत है. ચોથો છે किन्हीं तीन मुहावरे का वाक्य में प्रयोग कीजिए. એમાં પહેલો છે અનસુની કરના, તો ધ્યાન ન દેના, એનું વાક્ય પ્રયોગ થશે વાક્ય की बात, ભાઈ કી બાત અનસુની કરકે તુમને અચ્છા નહીં કિયા. મિત્રો, તમે તમારી રીતે પણ વાક્ય બનાવી શકો છો. બીજો છે જીવનદાન દેના, તો નયા જીવન દેના, એનું વાક્ય ડૉક્ટર મરીજો કો જીવનદાન દેતા હૈ. ત્રીજો છે વચન દેના, તો આવશે વાદા કરના, તો એનું વાક્ય રાજા દશરથને રાની કૈકેયી કો 3 વચન દિએ. નેક્સ્ટ પાંચમો જોઈએ સમાનાર્થી શબ્દ કા વાક્ય में પ્રયોગ કીજીએ. પહેલો છે સ્નાન, તો થશે સ્થાન, તો થશે જગહ, તો अच्छे बुरे लोग हर जगह पाए जाते हैं. બીજો છે સ્વભાવ, તો થશે પ્રકૃતિ, તો વહ अच्छी પ્રકૃતિ का आदमी है. ત્રીજો થશે મુસીબત, તો છે સંકટ, તો સંકટ में ધીરજ સે કામ લેના ચાહીએ. ચોથો છે પ્રસન્ન, તો મિત્રો એનું સમાનાર્થી થશે ખુશ, તો આજ મેં બહુત ખુશ હું. પાંચમો છે થિરકના, તો થશે નાચના, તો વર્ષા કે બાદલ દેખકર મયુર નાચને લગે. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में लिखिए. એમાં મિત્રો બિચ્છુ, નદી, શૈતાની, ડંખની મુસીબત આપેલું છે, તો આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો આવશે ડંખ, નદી, બિચ્છુ, મુસીબતને શૈતાની. સાતમો છે નિમ્નલિખિત ચિત્રો કે આધાર પર કહાની તૈયાર કીજીએ. તો મિત્રો આ શિકારીવાળી વાર્તા છે, કબૂતરવાળી, કબૂતર ઓર ચીટી અને એની સંપૂર્ણ વાર્તા આપેલી છે. તમે વાર્તા વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો અને પોતાના ચોપડાની અંદર પણ લખી શકો છો. આઠમો જોઈએ નિમ્ન ચિત્ર કો દેખકર ઉસકે બાદ ક્યા ક્યા હુઆ હોગા. તો મિત્રો એક તમને એક એક્સિડન્ટનું ચિત્ર આપેલું છે, એ જોઈએ કે इस चित्र में दो कारों और एक मोटरसाइकिल में हुई टक्कर दिखाई दे गई है. पास ही की सड़क पर एम्बुलेंस 108 खड़ी है. दुर्घटना में घायल लोगों को एम्बुलेंस द्वारा अस्पताल पहुंचाया होगा. कार में लगी आग को बुझाने के लिए फायर ब्रिगेड को बुलाया होगा. पुलिस भी तुरंत आ गई होगी. उसने दुर्घटना की कार्यवाही की होगी. હવે નેક્સ્ટ આગળ વધીશું. નવમાં છે કે નિમ્ન વાક્ય में વિરામ ચિહ્નો કા પ્રયોગ કરકે વાક્ય ફિર સે લીખીએ. તો મિત્રો જોઈ શકો છો ઉપર સાદું વાક્ય આપેલું છે અને નીચે વિરામ ચિહ્નો સહિત વાક્ય આપેલું છે, એ તમારો સાચો જવાબ છે. તો બિચ્છુ બોલા નન્હી બહેન આજ તુમ જીત ગઈ. બીજો છે ક્યો ભાઈ તુમને મુજે ડંખ ક્યો ન મારા. ત્રીજો છે બિચ્છુ ભાઈ ઠીઠક ક્યો ગયે ડંખ મારો. ચોથો છે ભલાઈ કરના મેરા સ્વભાવ હે. નેક્સ્ટ પાંચમો છે બહન મુજે બચા લો. નેક્સ્ટ આગળ વધીશું તો દસમો છે નિમ્ન પરિચિત કો પઢકર દિએ ગયે પ્રશ્નો કા ઉત્તર દીજીએ. તો મિત્રો તમારે પેરેગ્રાફ સંપૂર્ણ વાંચવાનો છે અને નીચે જે પ્રશ્નો આપેલા છે એનો તમારે જવાબ આપવાનો છે. તો પ્રશ્ન 1 જે છે કે અસુરો કે બારે મેં ઇન્દ્ર ને ક્યા કહા? તો ઇન્દ્ર ને કહા કે હમ વૃતાસુર સે ભયભીત હૈ. અસુર બલવાન તો હે હી, સંખ્યા वह चतुराई में भी हमसे अधिक है, उसके पास हमसे 4 गुने शस्त्र है। બીજો છે देवता ब्रह्मा जी के पास क्यों गए? तो देवता ब्रह्मा जी के पास वृतासुर के विनाश का उपाय पूछने के लिए गए। નેક્સ્ટ આગળ વધીશું તો 11મો છે, નીચે દે કે વર્ણો સે 5 5 શબ્દ બનાવીએ. તો છે ભ, વ, ર, ન, ગ. તો ભ તો ભજન, ભગત, ભલાઈ, ભગવાન, ભવન. મિત્રો, તમે તમારી રીતે પણ અલગ અલગ વાક્યો બનાવી શકો છો. એવી રીતે વ ઉપર છે, ર, ન અને ગ ઉપર આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય હિન્દીની અંદર પ્રકરણ 3 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો મિત્રો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.